rajkot માં છેતરપિંડીના કેસમાં પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. છેતરપિંડીનો ભોગ બનેલા લોકોએ કમિશનર ઓફિસ આવીને રજૂઆત કરી. શ્લોક શુક્લા નામના વ્યક્તિ પર છેતરપિંડીનો આરોપ મૂકવામાં આવ્યો છે. આશરે પચીસથી સત્યાવીસ ફોર વ્હીલર ગાડીઓની છેતરપિંડી કરી હોવાનો આક્ષેપ મૂકવામાં આવ્યો છે. બાર લોકોની કોન્ટ્રાક્ટ બેઝ પર ગાડી ચલાવવાનું કહી આ વ્યક્તિ રફુચક્કર થઈ ગયો છે. આશરે ત્રણ કરોડ રૂપિયાની ગાડીનું કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો.
ઘટના એવી છે કે અમારા ગ્રુપ સર્કલની બધાની ગાડીઓ અલગ અલગ જગ્યાએ આ લોકોએ ગીરવે મૂકી, વેચાણ આપી અને છેતરપિંડી કરેલ છે અને વિશ્વાસઘાત કરેલ છે. શ્લોક મોનલભાઈ શુક્લા નામના વ્યક્તિ અથવા બીજા એમના સાગરીત છે આપણે કૃણાલભાઈ, પછી અમિતભાઈ અને હજી એક ભાઈ છે, એમનું નામ આપણે ખ્યાલ નથી, પણ એ ભાઈ અમને મળવા આવતા, એવું હર્ષિલ કરીને એવું કંઈક નામ છે એવું કહે છે. લગભગ આ છેલ્લા અમને વીસ દિવસ પહેલાં ખબર પડી, પણ આ લોકોનું કૌભાંડ તો બહુ સાત આઠ મહિનાથી ચાલે છે એવું બધા એ લોકો કહે છે. ટોટલ અમારા ગ્રુપની સત્યાવીસથી અઠ્યાવીસ ગાડી છે અને ટોટલ બધું જોવા જાય તો અલગ અલગ આંકડો અત્યારે સામે આવે છે. અત્યારે એમાંથી ત્રણથી ચાર ગાડી અમને મળેલી છે. હમણાં આ પર બધાની ગાડી અમને પરત મળી જાય અને બધાની ગાડીઓ સહી સલામત રીતે પાછી આવી જાય. મહિન્દ્રા થાર છે, મહિન્દ્રા સ્કોર્પિયો છે, મહિન્દ્રા બોલેરો છે, પછી ટીયુવી છે, પછી સ્વિફ્ટ છે, નાની મોટી અર્ટિગા છે, એવી ઘણી બધી ગાડીઓ છે.